હેલો મિત્રો, તો આપણે આવી ગયા વરી પાછા એક નાના એવા વ્લોગમાં. આ વ્લોગમાં આપણે મલ્હારભાઈ અત્યારે ફોનમાં વાત કરતા શીખે છે. બોલ તો Malhar,
ગીતાબેન પાસે જઈને ફોન કરાવો ને.
બોલ તો Malhar. હાલો, એ Malhar, Malhar,
ફોન આવ્યો, વાત કરતો. ફોન આવ્યો, વાત કરતો.
જો મામા હે મામા. બોલ તો હાલો. જો ફોન આવ્યો,
એ કોણ આવ્યું Malhar?
જો કોઈ આવી હે ક્યાં? જો
એ હમણાં ફોન રાખીને એમ કેતો તો હલો ગીતા, હલો ગીતા એમ કરતો હતો, એટલે મેં ફોન કર્યો.
એની પાસે આઈફોન છે ના. આ તારો આઈફોન દેખાય તો, તારો આઈફોન દેખાય તો. જો આ એનો ફોન.
આ કાંડું બહુ દુખે છે.
હાલે હાલો કર. જો ફોન આવ્યો, હાલ બોલ તો. તાર નાની ફોન આવ્યો હોય, તાર નાની ફોન આવ્યો, બોલ તો.
એવું હોય છે ને હમણાં આટો મારી જાવ.
હમણાં થોડીક વાર પેલા એ વાતું કરતો હતો, હેલો હેલો કોણ, હેલો હેલો કોણ કેટલો મને પાછું કેટલો પાછું ઈ
હા તો વાંધો નહીં, તમે આવજો. એ ફોન રાખીને વાત કરતો હતો, હલો ગીતા કોણ ગીતા ઈ કે.
આને વાત કરાય તો ફોનમાં. અહીં આને વાત કરાય તો ફોન
હે ભલે વાત કરતો, કોણ છે વાત કરતો? આલે તો કોઈ વાત કરતો. આલે આલે ફોન લઈ લે, આલે વાત કર. કેમ છો ભલા?
ગોચી ભરે.
ઈ દીદી તમને બુચી ભરે છે બિચારો.
અહીંયા સડ્યો જો સડી.
દીદી લોહી પડતું બંધ થઈ ગયું હાવ. આ ડોક્ટરની દવા ચાલુ રાખવી, ભલે ઈ ડોક્ટર ભલે પાવડર થોડોક મોંઘો આવે, મોંઘો આવે.
હાલો ભાઈ, એનો આઈફોન લઈને હાલતો થઈ ગયો હવે Malhar. આપણે ખોલ નાખી દરવાજો, એટલે હમણાં જો બાયરે જો નીકળી ગયો બાયરે. એ શું કરવા જાસ બાયરે? પણ શું કરવા? ફોનમાં વાત કરવા કરતો કરતો ફોનમાં વાત. મિમી પાસે જવું,
હા
એની મમ્મી ને મિમી કઈને બોલાવે. કરતો ફોનમાં વાત કરતો.
ફોનમાં વાત ક્યારનો ફોન લઈને લાગી પડ્યો તો. હલો ગીતા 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 ફૂઈ.
એ Malhar, કરતો ફોનમાં વાત. જો હેલો કેતો,
હા એમાં પેલા ફોન કર્યો.
અરે કોણ છો કેતો, હેલો કોણ કેતો, આમ હેલો કોણ કેતો, બોલ તો ખરી.
જો કરી ના ફોનમાં વાત, એ ફોનમાં વાત કરતા શીખી ગયો. કોઈનો ફોન આવે ને ઉપાડી, હેલો કોણ, હેલો કોણ કેતો. તો બોલ તો ખરી કઈક તો.
એ બાપ દીકરો બહુ ઉતારે.
હે, કઈ તો ખરી કઈક, કઈક બોલ તો ખરી. હેલો કોણ, મમ્મી કેતો, નાની. એમ ન કરાય, આંખમાં લાગી જાય. અરે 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 અરે, એ કેનો ફોન છે મતલબ? એ કેનો ફોન છે? કેનો ફોન છે એમ કહું? હે, એ કોનો ફોન છે? કેનો? પ્રિયા તો અત્યારે નથી અહીંયા. કોણ પ્રિયા? કોણ પ્રિયા? કોઈ મામા. જો અહીં તાર મમ્મી પાસે જવા તો જો હમણાં આવશે. હાલ જો, મારી મોર થઈ ગઈ.
મારા કપડા નહીં લેવાય તો આવો તમે.
સિરિયસ વાત આલે અત્યારે.
દીદી ની
ત્રણ વાગે ત્રણ વાગે હમણાં નીકળી એની ચા પાણી પી.
હા, તે વાંધો નહીં.
હાથી હાર ભાઈ ક્યાં ઓલો ટકો?
એ આમ વયો ગયા ટકા પપ્પા જો ને મોબાઈલ લઈને સામે બ્લોગ લઈને બેહી ગયા જો.
ચાલુ નથી ક્યાં વાત આવી ગયા. ભલો માર ભલો ભલા.
જાય રહ્યો મને. ના, ફોન લઈને રખડે છે. ઓલો આઈફોન નથી નલિયા વાળો, ઈ આમ રાખીને એમ કે હાલો કોણ કોણ જામી.
સામે મને જો, ચાર્જિંગ માં મૂકી દે. આ ચાર્જિંગ માં મૂકી દે તો.
કે ચડ્યો ને.
ચાર્જિંગ માં મૂકી દે.
મૂકી દે, ગયો છે. ઓલો પાવડર પાવશો ને રાતના એને પાણીમાં.
ચાચી શું કહેવાય?
ડોક્ટરે એમ કીધું કે દે ને.
શું કહેવાય એને?
ના, પાવડર આયા.
આ જોરથી બોલ, ચાર્જિંગ એમ.
પાવડર પાવશી.
શું કહેવાય? ક્યાં લગાડવાનું હોય? ન્યા લગાડવાનું છે હે? કે તો બધાને સબસ્ક્રાઇબ કરજો ચેનલ, કહી દે તો. જોયું ને, એને બધી ખબર પડે ચાર્જિંગ ક્યાં. તો ભલે સાઈડો સીડીએ ઉપર એ બહેન છે. ઉપર સાઈડો તો તું ઉપર સાઈડો તો ઉપર સાઈડો તો.
મારે શીખો.
ક્યાં સાઈડ તો ઉપર
મને
પડી જઈશ હો, પડી જઈશ ઉપર. અંધારામાં બેઠીશ, અંધારામાંથી બહુ બીએ. ધીમે.
હા,
મીનો કેમ બોલે?
પછી ફોન કરજો.
ચાર્જિંગમાં મૂકી દે તું ફોન. ફોન ચાર્જિંગમાં મૂકી દે. ખુરચી શું કેવાય એને? શું કેવાય? શું કેવાય એને? આને શું કેવાય? આને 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 શું કેવાય? આને ખુરચી. એકલો એકલો ચડી જાય ખુરચી ઉપરથી ઉતરી જાય, શેટી ઉપર એકલો ચડી જાય, સીડી પગા ચડી જાય. જો ફોન નાખ્યો નીચે. જો માર ઠેકડો. આ આવી ગયો. આ ટકો ભટકા ભાઈ. એલા આંગળી આવી ગઈ ને, જોયું ને? હાથ રાખ્યો કેવાય ને, નકર ટકો ફૂટી જાય તમને. સારું હાલો, તો આવા નાના નાના બ્લોગ જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર જરૂરથી કરજો. ટાટા.